ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીમામૃતાત. ત્ર્યંબકમ યજામહે. આપણે ભગવાન શંકરની પ્રાર્થના શા માટે કરીએ? ઘણી વખત તો લોકો એમ કે આ મંત્ર ન બોલાય, કેમ તો મરી જાય, એટલે મૃત્યુ આવે ને વચ્ચે એટલે ના પાડે. નહીં, આ મૃત્યુનો મંત્ર નથી, આ અમૃતનો મંત્ર છે. મામ અમૃતા. અમે એવા ભગવાનની પૂજા કરીએ છીએ કે જે ત્રયંબકમ છે. ભગવાન શંકરનો ફોટો દોરવો એટલે શું કરવું પડે? ત્રીજી આંખ દોરી દો એટલે ભાઈ કહી દે ભગવાન શંકર. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચક્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વ શિવાર્પણમ. જેને ત્રણ આંખ છે એનું અમે પૂજન કરીએ. ત્રયંબકમ યજામહે. યજન, યજુ ધાતુ પરથી આ શબ્દ બન્યો છે. યજુ, યજ, યજુ, યજન. આ લગન છે ને યજુમાંથી આવ્યું છે. યજન એટલે લગન. મને લાગી લગન ભોળાના. લગ્ને લાગે તો તમે કથા મંડપ સુધી આવો, લગ્ને લાગે તો તમને ઉપર ચડાવે. તો ત્રયંબકમ યજામહે. અમે એવા ભગવાનની પૂજા કરીએ જેની પાસે ત્રીજી આંખ છે. અને આ સંસારમાં એને જ લોકો પૂજે જેની પાસે એક્સ્ટ્રા ઓર્ડિનરી વિઝન છે, થર્ડ આઈ છે, સિક્સ સેન્સ છે, જેની છઠ્ઠી ઇન્દ્રિય કામ કરે છે, એ વખત પહેલા એને પામી જાય કે આનું આમ જ થાય. તો એવા ભગવાન ભોળાનાથ ત્રયંબકમ યજામહે. એનું યજન કરે તો શું થાય? આપણી પણ ત્રીજી આંખ ખોલી નાખે. અને ઘણા લોકો એવા છે એને બધું ખબર પડી જાય આગળથી કે આમ કરાય ને આમ ન કરાય. આપણને ખબર ન પડે, બધા કરી લઈને પછી આપણે જૂનું થઈ જાય પછી આપણે શરૂ કરીએ, પછી તો હાલતું નથી, ક્યાંથી હાલે? તો આવા ભગવાન ત્રંબકની પૂજા કરીએ તો સુગંધિમ પુષ્ટિવર્ધનમ, તો જીવન સુગંધિત બને. આપણું જીવન ફ્રેગ્રન્ટ નથી, સુગંધિત નથી. ભલે દેખાવડું હશે, રૂપાળું હશે, સારા કપડા વાળું હશે, સેન્ટેડ હશે, પણ અંદરથી જે પવિત્ર દાંપત્ય અને પવિત્ર સુગંધ હોવી જોઈએ એ રહી નથી. એક જ અરમાન છે મને, મારું જીવન સુગંધી બને.
સાહેબ, અહીંથી આપણે પસાર થઈએ ને એટલે લોકો કહે, ભાઈ વાહ વાહ. અરે આપણે જગત છોડીને જાય પછી લોકો આપણને યાદ કરે, આપણી સુગંધ અકબંધ રહી જાય. સાહેબ, સુગંધિત વ્યક્તિ આવે એટલે ખબર પડી જાય, એની ઓરા કહી દે સાહેબ. તો જીવન સુગંધિત બને અને પુષ્ટિમ વર્ધનમ. આ ભગવાન મહાદેવનો અભિષેક, એનું જપ, એનું નામ, એનું તપ. અગિયાર લાખ રુદ્રાક્ષના દેવ મહાદેવ. માનસિકભાઈ, એક લોટો ચડાવવામાં આવે એટલે અગિયાર લાખ શિવલિંગનો અભિષેક થયો કહેવાય. અને શિવ એટલે કલ્યાણ. બસ જેને જેને કલ્યાણનો માર્ગ મળી ગયો. અને ભગવાનની પાસે માગવાનું પણ એ જ આવે છે કે ભગવાન, તમે મારી બુદ્ધિ કલ્યાણકારી બનાવી દો. તન્મે મનઃ શિવ સંકલ્પ મસ્તુ. ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર મુક્ષી મામ અમૃતાત. એમ હે મહાદેવ, અમે કરતા જઈએ ઘરનું કામ, લેતા જઈએ તારું નામ, અને તું અમને આ સંસાર સાગરમાંથી આ ભવમ ઉત્તરંતી, અમને ભવ પાર કરી દે.